નમસ્કાર ટોપિક હું ખુશી સ્વાગત કરું છું કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ખાસ કરીને આજે છે નવું માર્ચ ને ચોક્કસપણે અગિયાર માર્ચથી ધોરણ દસ અને બાર ની બોર્ડ પરીક્ષા ચાલુ થઈ રહી છે ને બોર્ડ પરીક્ષા સમયે તો વિદ્યાર્થી વાલીઓ દ્વારા શિક્ષકો દ્વારા ક્યાંક ને ક્યાંક ઘરે પાછા આવે છે અથવા તો તેઓ બીજા દિવસે જયારે કોચિંગ ક્લાસમાં જાય છે ત્યારે ત્યારે પણ આવું બધું કન્ફ્યુઝન ને કારણે તેઓ પોતાના મનની અંદર તણાવ અનુભવતા હોય છે આ તણાવને લઈને આજે આપણે પરીક્ષા બાદ પરેશાન કરતા ત્રાસવાદક પ્રશ્નો પર આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ચર્ચામાં માટે આપણી સાથે જોડાઈ ચુક્યા છે આપ શું કહેશો પરીક્ષા બાદ પણ વિદ્યાર્થીઓને ઘણી બધી મુશ્કેલીઓ અનુભવતી હોય છે જયારે વિદ્યાર્થી જે હોય છે ત્યારે પહેલા તો સૌપ્રથમ એક્ઝામ

જે આપણે બહુ કોમનલી જોયું છે કે ઘણી વખત પરીક્ષા પછીના દિવસોમાં પણ સુસાઇડના કેસીસ થતા હોય છે તો બિલકુલ પરીક્ષા પછી સુસાઇડના કેસીસ કેમ થતા હોય છે સુસાઇડ અટેમ્પ્ટલી કોશિશ કેમ થતી હોય છે એટલે તો ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે જેમને કેટલાક કારણોસર પેપર સારું ન નીકળ્યું

મારી પોતાની અપેક્ષા હતી પણ હું સાહીઠ ટકા સારું કરી શક્યો કે પચાસ ટકા જ કરી શક્યો પોતાની અપેક્ષા પ્રમાણે પ્રમાણેનું જયારે પરિણામ ના આવે તો સૌથી વધુ પ્રોબ્લેમ થાય છે કે એની પછી પેપરમાં પણ વિદ્યાર્થીઓ હમણાં પ્રશ્નો ચાલતા હોય છે કે મારું પહેલું પેપર સારું ગયું નથી કે મારું આ પેપર સારું નથી ગયું ને મારું બીજું પેપર પણ સારું ના ગયું તો મારું બીજું પેપર કેવું જશે ઓટોમેટિક નેગેટિવ થોટ્સ ચાલુ થઈ જાય તો અપેક્ષા વધારે હોય અને મારી સાથે જોડાયેલ પ્રેશર વધારે હોય તો બીજા બાળકો સાથે સરખામણી વધારે હોય તો બાળકના મનમાં જે ઓટોમેટિક નેગેટિવ થોટ્સ ચાલતા હોય છે બીજું પેપર કેવું જશે માર્ક સારા નહીં આવે ને કદાચ માર્ક નહીં આવે તો એ અને ઓટોમેટિક નેગેટિવ થોટ્સ કારણે બાળકો ઘણી વખત સ્ટેશમાં આવી જતા હોય છે અને સ્ટેશના કારણે ઘણી વખત સુસાઇડની કોશિશ કરતા હોય છે અથવા તો સ્ટેશના કારણે ઘણી વખત પાલ્પિટેશન થવું ગભરામણ થવી બેચેની થવી મોઢામાં

લીધે વારંવાર એ લોકો ફ્રસ્ટ્રેટ થઈ જાય છે ડિપ્રેસ થઈ જાય છે આવા સમયે પરીક્ષા ચાલુ હોય એ સમય અને પરીક્ષા પહેલાના સમય મા બાપ દ્વારા જે સ્પેશિયલી અમુક ટાઈપના પગલા ભરવા જોઈએ જો એ પ્રોપર રીતે લેવાય એમની સાથે વાતચીત બહુ સારી રીતે એમને સમજીને જો કરવામાં આવે તો બાળકનો જે માનસિક મેન્ટલ હેલ્થ જે જોખમાય છે એ બહુ સારી રીતે સાચવી શકાય બાળકને એક્ઝામ આપવા આવ્યા બાદ

જી ડોક્ટર રમાશંકર આપની પાસેથી જાણવા માંગીશ કે આપ તો એક મનોચિકિત્સક છો ત્યારે આપની પાસે પણ ઘણા બધા આવા કેસીસ આવતા હશે ખાસ કરીને જ્યારે બોર્ડની એક્ઝામ ચાલુ હોય ત્યારે પરીક્ષાના ડરને કારણે એટલા બધા સ્ટ્રેસમાં ઘણી વખત આવી જતા હોય છે તો કેવા અલગ અલગ પ્રકારના આપના પાસે કેસ આવતા હોય છે વિદ્યાર્થીઓમાં ત્યારે કઈ ખામીઓ જોવા મળતી હોય છે

બેચણ જ થાય છે ગભરામણ થાય છે એટલે આજે દસમાના સ્ટુડન્ટમાં આ ફરિયાદ વધારે હોય છે બારમાના સ્ટુડન્ટ જે છે બારમાના સ્ટુની palpitation ગભરામણ બેચણી એ ફરિયાદ વધારે હોય છે અને દસમાના આ સ્ટુડન્ટ ઘણી વખત પોતાના ઇમોશન્સ વાલી સામે વ્યક્ત કરે છે પોતાની ફિલ્મ વાલી સાથે વ્યક્ત કરે છે ત્યારે એ કહે છે વધારે કરે છે અને ત્યારથી માનતી જ નથી કે મમ્મી મારું પેપર સારું નહીં જાય હવે શું થશે હવે શું થશે હવે શું થશે તો એ જ છે અને એક્ટિવ સ્ટ્રેસ રિએક્શનમાં એ લોકો અમારી પાસે આવતા હોય છે ને કેટલાક બાળકો એ રીતના છે કે જે ગભરામણ થવી ધક્કારા વધુ માથું ચક્કર આવે એવી સારી ફરિયાદ સાથે આવતા હોય છે અને એક્ઝામ પહેલાના દિવસોમાં આવી ફરિયાદ વાળા છેલ્લા મહિનામાં આવી ફરિયાદવાળા વાળા વધારે હોય છે જે ડ્યુરિંગ એક્ઝામ વાળા જે હોય છે ભૂખ ઘટી જેવી ઘરની બહાર નહીં મોબાઈલમાં વધારે રહે છે છોકરો હોય કે છોકરી તો આ ટાઈપની ફરિયાદો અને પેપર પતિ ગયા પછીનો જે મહિનો હોય છે એની અંદર ડિપ્રેસિવ સિમ્ટમ સાથે સોમેટિક સિમ્ટમ્સથી કોમન સિમ્ટમ્સ હોય છે સ્ટ્રેસના કારણે હેડેટ થાય પરંતુ વારે ઘરે માથાના દુખાવાની ફરિયાદ કરે છે તો ડ્યુરિંગ ધ એક્ઝામ હેડેટની સિમ્ટમ્સ સાથે વધારે આવે છે બિલકુલ કવિતાજી આપનું તો શું કહેવું છે કે ઘણી વખત આવા જાય પરિસ્થિતિ આવી ઉદ્ભવતી હોય છે કે વિદ્યાર્થીઓમાં સ્ટ્રેસના કારણે તેમની તબિયત બગડતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેમની એક્ઝામ પર તેમના જે પેપર જે બીજા દિવસે હોય છે તેના પર પણ ઘણી બધી ખરાબ અસર પડતી હોય છે તેમનામાં આખું માઇન્ડ તેમનું ડાયવર્ટ થઈ જતું હોય છે એક પેપર પૂરું થઈને બાળક ઘરે આવે એ પછી બાળકને પૂછવામાં આવતા અમુક પ્રશ્નો એને મૂંઝવી દેશે બીજું મા બાપ દ્વારા મારે ઘરે આવે ત્યારે એકદમ નોર્મલ વાતાવરણ ક્રિએટ કરવું જોઈએ કેવું પેપર ગયું અથવા તો પેપર ના પ્રશ્નોમાં ક્યાં ભૂલ કરી અથવા તો પેપર ચેક કરું ક્રોસ ચેક કરું ક્વેશ્ચન આન્સર તે શું લખ્યો તો જવાબ છે કે નહીં આ બધી પૂછ અને એમાં એવું થાય છે કે એને જે કોન્ફિડન્સ હોય કે હું લખી આવ્યો છું એ સાચું છે બાય ચાન્સ ચેક કરતા ખોટું બી પડે

છે મેં ઘણી વાર મેમ મારા ત્યાં ઘણીવાર વાર મેં એવું મારા ક્લાસીસ પર બાળકો આવે છે તો ગણિત નું પેપર ખરાબ ગયું હોય એની નેક્સ્ટ ડેના ના પેપર પર ઇફેક્ટ કરે કદાચ જો એને કઈ સોલ્વ ના કર્યું હોય તો સાયન્સ ના ડે માં એનો કન્ફ્યુઝન આવી શકે છે પણ ગણિત પેપર જે એને કેટી કર્યું એને ખબર પડી કે મેં આર્યા હતા આટલા અને હવે આટલા નહીં આવે એટલે એ જે પરસેન્ટેજ લઈને એ કે રેશિયો ને પ્લાન કરીને મેં જો છે કે આ કુછ મને લાગે કે મારું બિલ્ડિંગ તૂટી ગયું મારું ડ્રીમ તૂટી ગયું તો નેક્સ્ટ પેપરમાં જે બધાના ઉપર જે ફોકસ કે કોન્સન્ટ્રેશન આપવું જોઈએ એ આખું કોન્સન્ટ્રેશન એનું હટી જાય છે કારણ કે એ નેગેટિવ નેગેટિવ ફિલિંગમાં ભરાઈ જાય છે અને બીજું ખાસ કરીને છોકરાઓ બોઇઝ મોસ્ટ પ્રોબેબલી છે ને એમની ફિલિંગ શેર નથી કરી શકતા એટલે અંદર અંદર વધારે હડબડી જાય છે જ્યારે ગર્લ્સ ઘણી વાર રડીને પણ એના ખરાબ પેપર કે પેપરના એક્સપેક્ટેશન કરતા ઓછું ખરાબ ઓછું સારું જેવી હોય એ ફીલ કરીને બોલી બી દે છે મમ્મી પપ્પા સાથે શેર બી કરી છે મેમ પણ જે બોઇઝ હોય છે એ લાઈક એકલામાં જઈને રડી લે છે ઓર સમટાઈમ એ લોકો બોલતા નથી અને એ જે મેન્ટલ ઇફેક્ટ છે રાત્રે સૂઈ નથી શકતા એ નેક્સ્ટ ડે પેપરમાં એ પ્રેઝન્ટેશન આપી નથી શકતા સો ફાઇનલી એક્ઝામ ના દિવસે સમજો કે સડનલી એક્ઝામ દિવસે તમે કોઈ ટ્રોમેટિક સિચ્યુએશનમાં ફસાઈ જાવ આ એક ટ્રોમા કહેવાય એ પેપર ખરાબ જવું એ ટ્રોમા કહેવાય અને આ ટ્રોમા માણસ

અને એ એ જે લાઈક જેનું સારું ગયું છે ને એનો જે વાત કરવાનો ટોન છે ને એનાથી પણ હું તો કહું છું કે બાળકને દૂર રાખવું જોઈએ કેમ કે એવા બે ફોન કોલ પત્યા પછી એને એવું થાય કે આ બધા આટલું બધું લખી નાખ્યું છે અને તો આટલી સપ્લિમેન્ટરી ભરી દીધી છે એનો મતલબ એ મોટાની સામે ફેલ જ છે ગાડી વખતે એવું પણ તો હોય છે કે જે એક્ઝામ પત્યા પછી પણ જ્યારે ફ્રેન્ડ સર્કલ ભેગું થતું હોય છે ત્યારે આ જ રીતની ચર્ચાઓ કરવામાં આવતી હોય છે મેં આ પેપરમાં આટલું લખ્યું આટલા સપ્લિમેન્ટરીના ઘણી ઘણીવાર કેવું થાય કે જેને ખોટું લખ્યું છે ને એ વધારે જબરજસ્ત રિપ્રેઝેન્ટ કરે જે ખરેખર સાચું લખીને આવશે એ ગભરાઈ જાય છે અને એની ઇફેક્ટ શું થાય છે મેમ કે એ લોકોને નેક્સ્ટ ડેની જે એક્ઝામ છે ને એમાં પહેલેથી જ મેન્ટલી પેપર માં વધારે લખવાના સ્ટ્રેસ માં સાચું લખવું જરૂરી છે એ ભૂલાઈ જાય છે અને ખરેખર બોર્ડ ના પેપર માં અક્ષર સારા કાઢીને જો તમે તમારા જે પોઈન્ટ ટુ પોઈન્ટ લખો છો ને તો તમને પૂરા માર્ક્સ મળે જ છે કદાચ તમારી લખવાની સ્પીડ ઓછી હોય તો તમે બધા જ સવાલો લખો એ વધારે જરૂરી છે સિવાય કે તમે દરેક સવાલ લાંબો લખો કેમ કે બાળકો ઘણીવાર વાર બીજાના વાતોમાં કે ઘણીવાર વાર મેમ ડ્યુરિંગ એક્ઝામ આ મેં જોયું છે કે હજી એક જણ ને દસ પાનકા બી દસ પેજ બી ના પત્યા હોય ડ્યુરિંગ ધ એક્ઝામ બે ત્રણ જણા સપ્લિમેન્ટરી માંગવા માંડે ને એટલે જેને ઓછા પત્તા પત્યા છે ને એ ડ્યુરિંગ ધ એક્ઝામ સ્ટ્રેસ માં જાય કે આને આટલું બધું લખાઈ ગયું બીજી સપ્લિમેન્ટરી માંગી ત્રીજી સપ્લિમેન્ટરી માંગી એટલે એને આવડે છે એ કોન્ફિડન્સ એ બહાર નીકળી જાય કે હું રહી ગયો મારે હવે રહી જશે મારું પત્તી નહીં શકે પણ બનતું હોય છે કે જે એટલી બધી સપ્લિમેન્ટરી માંગતા હોય છે તે વિદ્યાર્થીઓ પણ ખબરથી પડે કે જે વધારે સપ્લિમેન્ટ્રી ભરીને ગયો તો એના કરતા જેને પોઈન્ટ ટુ પોઈન્ટ કે જે બધા જ પ્રશ્નોના સારી રીતે લખ્યા છે એના વધારે માર્ક્સ હોય છે જરૂરી નથી કે તમે બસ પત્તા ભરે રાખો તમારે જરૂરી છે એટલે બીજા વિદ્યાર્થીઓ સપોર્ટ નહીં માંગે છે બીજા વિદ્યાર્થીઓ ડ્યુરિંગ એક્ઝામ કદાચ પેપર લાઈક એક્સપ્રેશન ઓફ પોઝિટિવ બહુ દેખાડે છે તો એ વાતાવરણ તમને ડિપ્રેસ કરવા માટે ઇનફ છે પણ તમે પોતે કેટલા સેન્સિટિવ પોતાના માઇન્ડ રાખો છો એના ઉપર ઇનફ એ ડિપેન્ડિંગ છે જો હું કોન્સ્ટન્ટ બીજાના બિહેવિયર પરથી જ મારી જાતને જજ કર્યા કરીશ તો હું મારું પોતાનું પ્રેઝન્ટેશન નહીં કરી શકું સો એટ ધ એક્ઝામ ઇન ધ એક્ઝામ અને આફ્ટર ધ એક્ઝામ ઘરે આવ્યા પછી પેરેન્ટ્સ સાથે પણ મને પેપર સરસ ગયું છે મને બધું આવડ્યું છે

કોન્ફિડન્સ તો દર્શાવતો જ હોય છે પરંતુ વાલીઓ ત્યારે તેના જવાબમાં એવું કહેતા હોય છે કે હા એ તો રિઝલ્ટ આવ્યા પછી જ ખબર પડશે ત્યારે પણ વિદ્યાર્થીનો આત્મવિશ્વાસ ગુમાઈ જતો હોય છે કેમ કે એમને એવું થાય છે ને કે મારા મા બાપ જે મારું પહેલું ઓન ફેમિલી પહેલું ફેમિલી બાળકનું કુટુંબ મા બાપ છે એમના એક્સપ્રેસન સૌથી વધારે ઇફેક્ટ કરે છે ઘણીવાર વાર મા બાપનો ટોન્ટ હોય આખું વર્ષ કઈ કર્યું નથી તો અત્યારે તો શું કરી લેવાનો છું હવે પેપર ચેક કરીને શું મળી જશે લાઈક એ જો ટોન્ટિંગ હોય છે મેમ અને એ ટોન્ટિંગ મા બાપ પોતાનો ગુસ્સો કે પોતાની ચિંતા ટોન્ટિંગ માં વ્યક્ત કરીને એ જગ્યાએથી નીકળી જાય છે બટ ઇફેક્ટ ફાઇનલી બચ્ચાના મગજમાં રહી જાય છે એ વાક્ય એના માઇન્ડમાં નેક્સ્ટ ચાર કલાક સુધી ઘૂમ્યા કરે છે અને એ વસ્તુ મા બાપ નથી સમજતા કેમ કે વાત તમે કરો છો તો તમે સમજાવો બી ખરા તમે એની બાજુમાં બેસો બેટા કરીને તમે એની સાથે ડિસ્કશન કરો તમે માત્ર કર્યું નથી તો તને શું મળવાનું છે એવું કહીને તમે ત્યાંથી પસાર થઈ જાઓ છો તો બે ચાર આડા શબ્દો તો એક્ઝામ્પલ આપો કે પરીક્ષાના દિવસે જ સવારે વહેલું ના ઉઠી શક્યું એક્સ્ટ્રા રીડિંગ કરવા તો એ આયા પછી એના માટે બી તમે એને જોડે થોડુંક બેડ બિહેવ કરો તો આ બધી ઇફેક્ટ બાળકના મગજમાંથી એક્ઝામ વખતે ઓલરેડી એ સેન્સિટિવ થઈ ગયો હોય છે એ પોતે સ્ટ્રેસમાં હોય છે અને બોર્ડ એક્ઝામ માહોલ જ એવો ક્રિએટ કરે છે બાળક એવું નથી કે જિંદગીમાં પહેલી વાર એક્ઝામ આપી છે રહ્યું છે કે બાળક ઓલરેડી સ્ટ્રેસમાં હોય નોર્મલ બાળક વાલભર્યા શબ્દો વાપરવા જોઈએ અને એને સમજવું જોઈએ અને એને ચિંતામુક્ત મુક્ત કરવું જોઈએ ઇવન એને ઘરનું વાતાવરણ એ વખતે એવું રમૂજી બનાવવું જોઈએ કે બધા શાંતિથી જોડે બેસો અને જનરલ વાતો કરો જેનાથી બાળક એકદમ નોર્મલ થઈ જશે મેડમ અને કોઈ વાર એવું લાગે કે ના મારું બાળક એક્ઝામ પછી આજે સ્ટ્રેસમાં છે તો તમે જો કોઈ સાયકોલોજીસ્ટ ને જાણતા હોવ સાયકોલોજીસ્ટ એટલે જે કાઉન્સેલિંગ દ્વારા બાળકને એની તકલીફને સમજીને એને સોલ્વ કરી શકે તો અને સાયક્રિસ્ટ જે દવા દ્વારા સોલ્વ કરી શકે તો સાયકોલોજીસ્ટ ને મળો કે નોર્મલ સિચ્યુએશનમાં સાયકોલોજીસ્ટ પોતાનું કામ કરી લેશે અને બાળકને નોર્મલ બનાવી દેશે તો એવા કોઈ સાયકોલોજીસ્ટ મળો જે બાળકને કાઉન્સેલિંગ સેશન્સ દ્વારા એટલે કે સમજાવટ અને અમુક વાતચીતમાં એની જે મેન્ટલી પોઝિશન નોર્મલ છે અને એના દ્વારા બાળકને નોર્મલી નેક્સ્ટ પેપર માટે પ્રિપેર કરવા માટે રી રી રીપ્રિપેરેશન માટે રી રિવિઝન માટે રેડી કરી શકાય છે એટલે ક્યારે બી તમને તકલીફ લાગે તો તમે નજીકની કોઈ પણ આવી કોઈ સંસ્થા કે કોઈ જ્યાં આગળ આવી રીતની સુવિધા ઉપલબ્ધ હોય ત્યાં જઈ શકો છો અને કોઈ પણ એક્ઝામ ટાઈમે બી ઘણી બધી એવી હેલ્પલાઇન સેન્ટર્સ ને એવું બધું અવેલેબલ હોય છે જેમાં બાળકોને પરીક્ષા ટાઈમે મૂંઝવણ થઈ જાય તો બાળક મા બાપ જોડે શેર ના કરે આ ખાસ સૂચના મારી બાળકો માટે છે એવી હેલ્પલાઇન નંબર છે તમને એવું થાય કે મારા મા બાપને મારી ફિલિંગ્સ કહી નથી શકતો મમ્મી પપ્પા વર્કિંગ છે અને મને સખત નેગેટિવ કે ડિપ્રેસિવ સો ખ્યાલો વિચારો મૂંઝવી રહ્યા છે તો ખોટા પગલા ભરતા પહેલા આવી હેલ્પલાઇનનો એક કોન્ટેક્ટ કરજો એ લોકો ફોન પર જ તમને એટલું સરસ સલાહ કે તમે નોર્મલ ફીલ કરી શકશો એટલે કોઈ ખોટા પગલા ભરવાનું અચાનક આવી જાય તો ખરેખર કોઈ એક્સપર્ટ ની સલાહ લેવી એ આવશ્યક છે જરૂરી છે મેડમ બિલકુલ ડોક્ટર રમાશંકર આપનું શું કહેવું છે ઘણી વખત એવું બનતું હોય છે કે જેવી રીતે ડોક્ટર કવિતાએ આપણને કહ્યું કે વાલીઓ દ્વારા વાલીઓએ જ તેવું પ્રકારનું વાતાવરણ ઘરની અંદર ઊભું કરવું જોઈએ પરંતુ વાલીઓ દ્વારા જે વિદ્યાર્થીઓ માટે નો ડાઉટ તેમના બાળકો છે તો એક પેરેન્ટ્સ ને જે ઘણી બધી અપેક્ષાઓ હોય છે ઘણી બધી આશાઓ હોય છે કે મારું બાળક છે તે પરીક્ષાની અંદર આટલા માર્ક્સ લાવે આટલા નંબરથી તેઓ પાસ થાય પરંતુ તે જ અપેક્ષાઓની લીધે અથવા તો વારંવાર પૂછવામાં આવતા પ્રશ્નોને લીધે

મટાડી શકાય છે સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ કે આપણા મનમાં ઉદ્ભવતા પ્રશ્નો કે આપણે જે સ્ટ્રેસ છીએ ખેંચીએ છીએ સ્ટ્રેસને હેન્ડલ કરીને આગળ વધી જઈએ છીએ તો એ સ્ટ્રેસની એટલે ઘટી જાય છે જાતે હેન્ડલ કરી શકીએ છીએ વાલીના કે ટીચરના સપોર્ટથી એ સ્ટ્રેસને હેન્ડલ કરી શકીએ છીએ અથવા તો જો મેનેજ ના કરી શકતા હોય તો સાયકોલોજી હેલ્પ લઈ શકીએ છીએ અને ગવર્મેન્ટની ને કેટલીક પ્રાઇવેટ હેલ્પલાઇન પણ હોય છે

યુઝ કરો તો જુદા જુદા જે પ્રોબ્લેમ છે દરેક બાળકની ની પ્રોબ્લેમ જુદી જુદી હોય છે ઘણી વખત ચાલુ પેપર થઈ જાય આપણે આજે આ કાર્યક્રમ ની અંદર ચર્ચા કરી અને અ પરીક્ષા બાદ પરીક્ષા પહેલા તો વિદ્યાર્થીઓમાં તણાવ ડર જોવા મળતો હોય છે પરંતુ પરીક્ષા બાદ પણ પેપર સોલ્વિંગ ના લીધે ક્યાંક ને ક્યાંક પોતાના જે ફ્રેન્ડ સર્કલ ના લીધે પોતાનો આત્મવિશ્વાસ ગુમાવી દેતા હોય છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓએ પરીક્ષા દરમિયાન પોતાના સ્વાસ્થ્યનું કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ તેના લઈને આજે આપણે આ કાર્યક્રમ ચર્ચા કરી રહ્યા માટે આપ સાથે જોડાયા બદલ આપનો આભાર નમસ્કાર તો હાલ અમારા કાર્યક્રમમાં આટલું જ ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર